નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકાર દ્વારા એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એક નવેમ્બર એટલે કે આજથી ગુજરાત જ નહીં પરંતુ દેશભરમાં આ નિર્ણય લાગુ કરવામાં આવી રહ્યો છે. સરકારે એક નવેમ્બર બે હજાર પચીસથી દેશભરમાં વરિષ્ઠ નાગરિકો માટે વરિષ્ઠ નાગરિક કાર્ડ બે હજાર પચીસ યોજના લાગુ કરવાની જાહેરાત કરી છે. આ કાર્ડ માત્ર ઓળખ દસ્તાવેજ તરીકે જ નહીં પરંતુ વરિષ્ઠ નાગરિકો માટે સાત મહત્વપૂર્ણ લાભો માટે પાસપોર્ટ તરીકે પણ કામ કરશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. આ સુવિધાઓમાં આરોગ્ય સંભાળ, મુસાફરી, નાણાકીય સહાય, પેન્શન, બેન્કિંગ સુવિધાઓ, કાનૂની સહાય અને સામાજિક સુરક્ષાનો સમાવેશ થાય છે. કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓના જણાવ્યા અનુસાર આ યોજના એક રાષ્ટ્ર એક ઓળખના સિદ્ધાંત પર લાગુ કરવામાં આવી રહી છે, જેથી વૃદ્ધો એક જ ઓળખ કાર્ડ દ્વારા સરકારી યોજનાઓનો લાભ મેળવી શકે. તો કેન્દ્ર સરકાર દ્વારા આ એક મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. આરોગ્ય સેવાઓમાં સુધારો અને સુવિધા. સિનિયર સિટીઝન કાર્ડ વૃદ્ધોને હોસ્પિટલોમાં પ્રાથમિકતા પ્રાપ્તિ પ્રદાન કરશે. દરેક જિલ્લામાં મોબાઈલ હેલ્થ યુનિટ અને મફત મેડિકલ ચેકઅપ કેમ્પ સ્થાપિત કરવામાં આવશે. ટેલિમેડિસિન અને ઓનલાઈન ડૉક્ટર પરામર્શ પણ ઉપલબ્ધ કરવામાં આવશે, જેનાથી લોકો લાંબી કતારોમાં ઊભા રહ્યા વિના આરોગ્ય સંભાળનો લાભ મેળવી શકશે. નાણાકીય અને પેન્શન સુરક્ષાની વાત કરીએ તો આ કાર્ડ રાષ્ટ્રીય વૃદ્ધાશ્રમ પેન્શન યોજના સાથે જોડાયેલ હશે. ગરીબી રેખા નીચે જીવતા વૃદ્ધોને ડીબીટી દ્વારા સીધા તેમના બેંક ખાતામાં પેન્શન મળશે. વધુમાં એસસી એસએસ અને પીએમ વય વંદના યોજના જેવી યોજનાઓ પર વ્યાજ દરમાં વધારો કરવામાં આવ્યો છે, જે સ્થિર આવક સુનિશ્ચિત કરે છે. મુસાફરી અને વાહન વ્યવહારમાં રાહત. વરિષ્ઠ નાગરિકોને રેલવે, બસો અને એરલાઇન્સમાં ત્રીસથી પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. યાત્રાધામ યોજના હેઠળ ધાર્મિક સ્થળોની યાત્રા માટે નાણાકીય સહાય પણ પૂરી પાડવામાં આવશે તેવી માહિતી પણ આપવામાં આવી રહી છે. કાનૂની મદદ અને બેન્કિંગ સુવિધાઓ. દરેક જિલ્લામાં કાનૂની સહાય ડેસ્ક ખોલવામાં આવશે, જે મિલકતના વિવાદો, પેન્શન અથવા છેતરપિંડી જેવા મુદ્દાઓ પર મફત સલાહ આપશે. વધુમાં બેંકોમાં વરિષ્ઠ નાગરિકો માટે ખાસ કાઉન્ટર સ્થાપિત કરવામાં આવશે, જેનાથી વૃદ્ધો લાંબી કતારોમાં રાહ જોયા વિના ઝડપી અને અનુકૂળ સેવા મેળવી શકશે. તમે કેવી રીતે અરજી કરી શકો છો, પ્રક્રિયા જાણીએ તો ગ્રામીણ વૃદ્ધો બ્લોક અથવા તહસીલ કચેરીની મુલાકાત લઈને અરજી કરી શકે છે.
જ્યારે શહેરી રહેવાસીઓ તેને ઓનલાઈન પોર્ટલ પરથી ડાઉનલોડ કરી શકે છે. સરકારે ખાસ કરીને રાજ્યોને કાર્ડ વિતરણ ઝુંબેશને ઝડપી બનાવવા વિનંતી કરી છે, જેથી તેના લાભો દેશના દરેક ખૂણે પહોંચે. વરિષ્ઠ નાગરિક કાર્ડ બે હજાર પચીસ વૃદ્ધોના જીવનમાં ગૌરવ, સુરક્ષા અને સુવિધા લાવશે. આ યોજના માત્ર તેમના સ્વાસ્થ્ય અને નાણાકીય સુરક્ષાને સુનિશ્ચિત જ કરશે નહીં, પરંતુ તેમને ગૌરવપૂર્ણ અને સશક્ત જીવન જીવવામાં પણ મદદ કરશે. ધન્યવાદ.